टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ સેવન્થ ડે સ્કૂલની ગુનાહિત બેદરકારી વિશે. અમદાવાદના નયન હત્યા કેસની તપાસમાં એક બાદ એક ગંભીર બેદરકારીઓ સામે આવી રહી છે. સગીર આરોપીની સાથે શાળાના સંચાલકોએ પણ કેટલી નિષ્ઠુરતા દાખવી તેનું પણ પ્રમાણ મળી રહ્યું છે. અને એટલે જ અમે કહીએ છીએ કે શાળાએ થોડી કાળજી રાખી હોત તો નયન સંતાનીના પરિવારનો નયન આજે નયનની સામે હોત, તેમની નજરની સામે હોત. પણ આ સેવન્થ ડે તો તેને મારી નાખ્યો. એક એવો પરિવાર જેના દીકરા પાસે તેમને અનેક અપેક્ષાઓ હતી, તેના અરમાનો હતા, પણ આ અરમાનો પર શાળાએ એવી નજર બગાડી કે નયન આજે તેમની સાથે નથી. આવડી મોટી સ્કૂલમાંથી ફક્ત એક શિક્ષક પણ એ 38 મિનિટની અંદર પહોંચ્યા હોત તો નયન આજે જીવતો હોત. પણ અફસોસ કે તેને સમયસર સારવાર ન મળી. નયન સામે શાળાના નિષ્ઠુર સંચાલકોએ નજર શુદ્ધા પણ ના ફેરવી, નહીં તો 15 વર્ષનું નયન આજે જીવતો હોત. આ કહાણીના દરેક કેરેક્ટરથી અમે તમને વાકેફ કરાવીશું, શાળાના સત્તાધીશોની નિર્દયતાના પુરાવા બતાવીશું, તેમનું વિરોધાભાસી નિવેદન પણ સંભળાવીશું અને પોલીસની તપાસમાં સામે આવેલા તથ્યોને પણ બતાવીશું. કારણ કે આ શાળાને ખુલ્લી પાડવી જરૂરી છે, જેણે પહેલેથી જ જુઠ્ઠાણું ફેલાવીને લોકોને ગેરમાર્ગે દોર્યા. પણ જો આ શાળાએ સમયસર પગલાં લીધા હોત તો નયનને બચાવી શકાયો હોત. એક પરિવારના વહાલસોયા દીકરાને બચાવી શકાયો હોત. પણ સેવન્થ ડે સ્કૂલની કેટલી ગંભીર બેદરકારી હતી તે જાણશો તો તમે પણ ચોંકી જશો. સૌથી પહેલા સ્કૂલના આ એડમિનને જોઈ લો. આ એ એડમિન છે જે નયનની હત્યાના બીજા દિવસે મીડિયા સામે તાત્કાલિક સારવાર કરાવ્યાની મોટી મોટી ડંફાશો મારતા હતા. તેમણે તે સમયે શું કહ્યું હતું તે પહેલા સાંભળો, પછી અમે તમને જણાવીશું કે કેવી રીતે પોલીસ તપાસમાં તેઓ ખોટા સાબિત થયા.
આ શાળા છૂટ્યા પછી બાળકો બહાર જતા રહ્યા હતા અને સામેની ગલીમાં બાળકે બીજા બાળકને માર્યું અને થોડી વાર પછી એ બાળક એનું પેટ દબાવીને આવીને પાછળ ઓફિસની પાછળ બેસી ગયો. જે અમારા કોઈક ભાઈ આવીને અહીંયા સ્ટાફને કહ્યું કે ભાઈ, તમારા કોઈક બાળકને ચપ્પુ માર્યું છે, અને તરત જ અમારા જે સ્ટાફ હતો એમણે એમ્બ્યુલન્સને ફોન કર્યો, પણ એમ્બ્યુલન્સ એ સમયે આવી ના રહી અને અમે તરત જ રાહ જોયા વગર અમારા સ્ટાફે તરત જ રિક્ષામાં બેસાડીને તરત જ હોસ્પિટલ લઈ ગયા, કારણ કે જલ્દી રિક્ષા જ પહોંચી શકે એવું હતું. બાકી અમે કારની રાહ જોવા કે એમ્બ્યુલન્સની રાહ જોવા જઈએ તો ટ્રાફિકને લીધે એમને આવતા મોડું થાય એવું હતું અને અમે બાળકને તરત જ હોસ્પિટલ લઈ જવા માંગતા હતા, એટલે તરત જ અમારા સ્ટાફે હોસ્પિટલ લઈ ગયા અને જ્યાં સુધી તેઓ રાત્રે 9 વાગ્યા સુધી અમારો આખો સ્ટાફ, આચાર્ય સહિત બધા આખો સ્ટાફ ત્યાં જ રહ્યા હતા.
બહેન, ભલે તમે એવું કહેતા હો કે તમે તાત્કાલિક તેને હોસ્પિટલ લઈ ગયા હતા, પણ તમારી શાળાએ ધાર્યું હોત તો નયનને બચાવી શકાયો હોત. પરંતુ પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે તમારી શાળાની બેદરકારીના કારણે આ નયન 38 મિનિટ સુધી મદદ માટે કણસતો રહ્યો. જો થોડી પણ માનવતા દાખવી હોત તો આજે આ નયનને બચાવી શકાયો હોત. જો તમે કે તમારા સ્ટાફે નિર્દયતા ન દાખવી હોત તો આજે નયનને બચાવી શકાયો હોત. તમે કેટલું ખોટું બોલતા હતા અને કેટલું સાચું એનો ખ્યાલ એ દિવસે જ આવી ગયો હતો અને હવે પોલીસે તેના પરથી પડદો પણ ઊંચકી દીધો છે. પોલીસને સાંભળશો તો તમને પણ સમજાશે કે તમે કેટલા ખોટા છો.
જે બનાવનો સમય છે, અંદાજિત સમય એફઆઈઆરમાં જે પ્રમાણે નોંધાવેલો સમય જે છે એ 12:30થી 12:45ની વચ્ચે બનાવ બનેલાનું જણાય છે. તો 12:30એ જો આ બનાવ આ સમયગાળાની અંદર, એટલે કે 12:30થી શરૂ થઈ અને 12:45 સુધીમાં આ જો બનાવ બન્યો હોય તો આની પ્રથમ જાણ જે એલજી હોસ્પિટલ દ્વારા પોલીસને કરવામાં આવેલી છે ત્યાં સુધીનો સમય લગભગ 50 મિનિટ જેટલો સમય બનાવ બન્યા બાદનો છે. અને જ્યારે પ્રથમવાર પોલીસને હોસ્પિટલથી જે વર્દી આપવામાં આવી હતી એ 12:50નો ટાઈમ છે. તો આ સમય દરમિયાન અરજીના કામે જે પ્રાથમિક તપાસ કરવામાં આવી ત્યાં શાળા સંચાલન પાસેથી પણ ઉત્તર માગવામાં આવેલો છે કે આ સમયગાળા દરમિયાન મૃતક જે સગીર મૃતક છે એના વાલીને અથવા તો પોલીસ કંટ્રોલ રૂમને કે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવેલ હતી કે કેમ, તો એ બાબતે તેઓએ કોઈ પ્રત્યુત્તર પાઠવ્યો નથી. અને એના પરથી જણાઈ આવે છે કે આ જાણ કરવામાં એમને નિષ્કાળજી દાખવેલી છે, એના કારણે આ ગુનાને નોંધવામાં આવેલો છે.
આ શાળાએ ના વાલીને જાણ કરી, ના પોલીસને જાણ કરી કે ના તો શિક્ષણ અધિકારીને જાણ કરી, કારણ કે શાળાને વિદ્યાર્થીની કોઈ ચિંતા ન હતી. 38 મિનિટ સુધી તે મદદ માટે બૂમો પાડતો રહ્યો, પણ કોઈ તેની મદદે ન આવ્યું. જો શાળાના ચોકીદારથી લઈને ત્યાં હાજર શાળાના તમામ લોકોએ જો નયનને મદદ કરી હોત તો આ નયનને બચાવી શકાયો હોત, કારણ કે રિપોર્ટમાં એવી હકીકત સામે આવી છે કે નયનનું મોત એના શરીરની અંદરથી વધારે લોહી વહી જવાના કારણે થયું છે. હવે તમે જ વિચારો કે પોણા કલાક સુધી જ્યારે કોઈ માણસનું લોહી વહેતું રહે તો તે કેવી રીતે બચી શકે? સાહેબ, શાળાના લોકોમાં એટલી પણ કોમન સેન્સ નહોતી કે આટલું લોહી વહેતું હોવા છતાં તેમણે મદદ માટે એમ્બ્યુલન્સને ફોન કરવાની પણ તસદી ના લીધી. અને બચાવમાં એડમિન મેડમ એવું કહે છે કે એમ્બ્યુલન્સની રાહ જોવામાં વધારે મોડું થઈ જાત. અરે બહેન, કોને ઉઠા ભણાવો છો? લોકો જાગૃત છે, લોકોને ઉલ્લુ બનાવવાનું બંધ કરો. તમારા જેવાની પોલ ખોલવા માટે જ અમદાવાદ પોલીસ કામ કરી રહી છે.
બનાવ બન્યા બાદ જ્યારે મૃતકને જે પ્રકારે ઈજા થઈ છે એ પરત સ્કૂલમાં આવે છે. સ્કૂલના પાસે ત્રણ મુખ્ય ગેટ છે, એક રોડની સામે અને એક રોડથી થોડોક 45 ડિગ્રી એંગલમાં એક બીજો દરવાજો છે અને પછી ત્રીજા દરવાજા પાસે અંદર આવી અને જે સિમેન્ટની પાળી બનાવેલી છે ત્યાં બેસે છે. અને ઘણીવાર બેસી રહ્યા પછી ત્યાંના ચોકીદાર એને પૂછે છે શું થયું છે, અને ત્યારબાદ ચોકીદારને જે ખબર પડે છે એ પ્રકારે આગળ એ ઉપર જાણ કરે છે અને ત્યારબાદ એને એલજી હોસ્પિટલમાં લઈ જવામાં. તો આ જે સમયગાળો જે છે એ સમયગાળામાં જે વિલંબ થયો છે એ વધારે પડતો નુકસાનકારક સાબિત થયો છે. એલજી હોસ્પિટલમાંથી જે આપણે પોલીસ ટેબલથી જે વર્દી આવી છે એ 12:50ની છે, એટલે અરાઉન્ડ 35 to 45 minutes જેટલું ડિલે થયું છે.
શાળાની બેદરકારીની વાત આટલેથી જ નથી અટકતી. હજુ અમે તમને કેટલાક એવા પ્રત્યક્ષદર્શીને સંભળાવવા જઈ રહ્યા છે જેને સાંભળીને તમે ચોક્કસ કહેશો કે નયનને બચાવી શકાયો હોત.
એટલે એ છે ને એની મમ્મીની રાહ જોતો હતો છૂટ્યા પછી. તો એ અને એના ભાઈબંધ ઊભા હતા. એ ગયો ને તો પછી એ લોકો 8થી 10 જણનું ટોળું આવ્યું. એને આવીને હાથાપાઈ કરીને ભાઈ ચપ્પુ માર્યું એને. પછી બચીને આમ આવ્યો ને આ બાજુ તો એ અહીંયા અડધો કલાક સુધી તડપ્યો, કોઈ એની મદદ ના કરી. પછી એમ્બ્યુલન્સે કોઈ બોલાવી ના. એની મમ્મી આવી, રિક્ષામાં બેસાડ્યો અને રિક્ષામાં સિક્યોરિટી ગાર્ડ જોતો હતો, એને એમ લિફ્ટ કરીને આમ મૂકવાના ટ્રાય ના કર્યો, ખાલી ઊભો જોતો જ રહ્યો. એટલે એ કાંઈ મદદ ના કરી.
સર, એમાં શું છે કે હું એનો ફ્રેન્ડ છું અને છે ને એને અંદર જ માર્યો છે, અંદર જ માર્યો છે. અને એની એ સ્કૂલવાળા એવું કહે છે કે સામે માર્યો, કે સામેથી અંદર આવવાની એની તાકાત જ નથી. અને ખંજરથી નથી માર્યો કે ચાકુથી નથી માર્યો, વનિયર કેલિપર આવે છે વાયર માપવા માટે, બધું નાનામાં નાનું ફિઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે એ, અને એનાથી માર્યો છે. અને એને એમ્બ્યુલન્સ બી નથી બોલાવી જ્યારે એને આવું થયું.
સાંભળ્યું? આ શાળાના ચોકીદારથી લઈને શાળાના સંચાલકોની હકીકત છે અને એટલે જ વારંવાર અમારે કહેવું પડે છે કે નયનને બચાવી શકાયો હોત. નયનના દાદા પણ કહી રહ્યા છે કે થોડી શાળાએ તસ્તી લીધી હોત, એક શિક્ષક પણ સાહેબ પહોંચ્યો હોત ને, તો કદાચ આ નયન આજે તેમની નજર સામે હોત, નયનની સારવાર ચાલતી હોત. બની શકે કે 10-15 દિવસની અંદર નયન સાજો થઈને તેમના ઘરે પાછો ફર્યો હોત. પણ 38 મિનિટ સુધી શાળાનો એક પણ શિક્ષક ન ફરક્યો, ન ચોકીદારને ધ્યાનમાં આવ્યું અને નયન લોહીથી લથપથ હાલતમાં ત્યાં પડ્યો રહ્યો. અને આ શરીરની અંદરથી લોહી વહી ગયું અને નયનનું મોત થયું.
દોડતો દોડતો સ્કૂલ પ્રિમાઇસીસમાં આવ્યો છે. હવે સ્કૂલ પ્રિમાઇસીસમાં આવ્યો અને યુનિફોર્મ પહેરેલો છે, તો સ્કૂલની ફરજ છે કે ને એને ટ્રીટમેન્ટ આપવાની, 108 બનાવવાની. ના મંગાઈ ગાડી, અમે રિક્ષામાં લઈ ગયા ને.
તમને ક્યારે ખ્યાલ આવ્યો કે આ પ્રકારની ઘટના ઘટી?
મારી કાલુપુર દુકાન છે. મને 1:30-2 વાગે ફોન આવ્યો, ભાઈ આવી રીતે. મેં સ્કૂલવાળા કંઈ નહીં, સ્કૂલની અંદર બ્લડ પડ્યું છે બધું. તો સ્કૂલવાળાએ શું કર્યું? પાણીથી બધું પુરાવા નાશ કરી નાખ્યા કે અમારા પર કંઈ આરોપ ના આવે. તો FSL વાળા તો કીધું કે હવે સ્કૂલવાળાની બેદરકારી છે.
નયનના દાદા કાલુપુર હતા. કાલુપુરથી તે ખોખરામાં આવેલી સેવન્થ ડે સ્કૂલની અંદર 30 મિનિટની અંદર પહોંચી જાય છે, પણ 200 મીટરના અંતરે જે વિદ્યાર્થી તડપતો હતો, કણસતો હતો, બૂમો પાડતો હતો, મદદ માટે ગુહાર લગાવતો હતો, ત્યાં શાળાના એક પણ શિક્ષક ન પહોંચ્યા. એ શાળાનો ગેટ નંબર 4 હતો. એ જ ગેટ નંબર 4 પાસે નયન તડપતો હતો, પોતાના જીવ બચાવવા માટે બૂમો પાડતો હતો, પણ આ બૂમ એ બહેરા કાન સુધી પહોંચી નહીં. શાળા ઈચ્છતી હતી કે તેમને પોલીસને જવાબ આપવા ન પડે, શાળા ઈચ્છતી હતી કે તેમને કોર્ટ કચેરીના ધક્કા ખાવા ન પડે, અને એટલે જ તેમણે ઘટનામાં ઢાંક પીછોડો કરવાના શક્ય તમામ પ્રયાસો કર્યા અને એટલે જ કદાચ નયન આપણી વચ્ચે નથી. હવે તમે જ કહો કે આવી શાળાને તાળા કેમ ના લાગવા જોઈએ? આપણે ગુજરાતીઓ મદદ માગનાર જો પાણી માગે તો દૂધ આપીએ તેવા છીએ, પણ સેવન્થ ડે સ્કૂલના નિર્લજ્જ, નિષ્ઠુર અને નિર્દયી સંચાલકોના કારણે આજે નયન આપણી વચ્ચે નથી. નયનનો જીવ જો થોડી તસદી લીધી હોત તો બચી શક્યો હોત, અને એટલે જ પોલીસે પણ આવી શાળા સામે ગુનો નોંધવાની ફરજ પડી. ક્યારે શાળા સામે કોઈ ગુનો નોંધાયો હોય તેવું તમે સાંભળ્યું છે? કદાચ ક્યાંય નહીં. પણ આ શાળાની ગુનાહિત બેદરકારીના કારણે હવે તમે કહો કે તેની સામે ફરિયાદ નોંધવી જોઈએ અને પોલીસે તેની ફરિયાદ નોંધી છે. પુરાવા મળતા જ ક્રાઇમ બ્રાન્ચ શાળાના પ્રિન્સિપાલની ધરપકડ કરશે અને શિક્ષકોને પણ સાણસામાં લેશે. પરંતુ આજે અફસોસ એ વાતનો છે કે શાળાએ ન મર્ડર પહેલા કોઈ તકેદારી રાખી, ના મર્ડર પછી બેદરકારીમાં કોઈ કચાસ છોડી. મર્ડર પહેલા આરોપી વિદ્યાર્થી એક મહિનાથી કિચન કટર સાથે લઈને આવતો હતો, વિદ્યાર્થીઓમાં ડર ફેલાવતો હતો. તે સમયે જો શાળાએ યોગ્ય પગલાં લીધા હોત તો નયનને બચાવી શકાયો હોત. હા, નયનને ચોક્કસ બચાવી શકાયો હોત. શાળાએ માનવતા દાખવી હોત તો નયનને બચાવી શકાયો હોત. નયનની આંખો આજે આ રીતે બંધ ન થઈ હોત, કારણ કે નયનને પણ સપના હતા. નયનના કેવા સપના હતા, નયનને શું બનવું હતું, તેના વિશે કરીશું વાત એક બ્રેક બાદ.